ગાંધીનગર જિલ્લાના ગ્રામભારતી અને મહુડી રોડ ઉપર આવેલું આ શિવાલય અનોખું છે. અહીંનું શિવલિંગ પારાનું છે, જે બહુ ઓછા મંદિરોમાં જોવા મળે છે. મોટાભાગના શિવ મંદિરોમાં શિવલિંગ પથ્થર સ્વરૂપે જ જોવા મળતું હોય છે, પણ ગ્રામભારતી નજીક આવેલું પારદેશ્વર મહાદેવ મંદિર છે, જ્યાંનું શિવલિંગ પારો અર્થાત મર્ક્યુરીમાંથી બનેલું છે. તમામ પ્રકારના શિવલિંગમાં પારાથી બનેલા શિવલિંગનો મહિમા અદ્ભુત છે. પારદ શિવલિંગ બનાવવું ખૂબ જ મુશ્કેલભર્યું કામ છે. પારાને અનેક ઔષધિઓમાં ભેળવીને તરલ પારાનું બંધન કરવામાં આવે છે. તેને ઘન સ્વરૂપ આપવામાં આવે છે. આ પ્રક્રિયામાં આશરે છથી સાત મહિના જેટલો સમય લાગે છે. ત્યારબાદ પારદ શિવલિંગ તૈયાર થાય છે. અહીં સપ્ત ઋષિઓની પણ સુંદર કલાત્મક મૂર્તિઓ આવેલી છે. તમે પણ દર્શન કરજો. આવી અવનવી માહિતી માટે મારી યુટ્યુબ ચેનલ હરતા ફરતાને સબસ્ક્રાઈબ કરજો. આભાર.